હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ક્રીમી, એકદમ મલાઈદાર રબડી જેવી ખીર. માત્ર દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ખીર માટે મેં અહીંયા અડધો કપ ચોખા લીધા છે. ચોખા છે એ ખીચડીના પણ લઈ શકાય. તો ચોખા છે એ આપણે પહેલાં પલાળીને તૈયાર કરી લઈશું. તો ખીર બનાવવાની હોય એની પહેલાં ચોખાને આપણે પાણીથી સરસ રીતે ત્રણથી ચાર વાર ધોઈ અને એની અંદર પાણી નાખી અને વીસ ત્રીસ મિનિટ, તમારી પાસે જેટલો સમય હોય એ પ્રમાણે વીસ મિનિટ પલાળો તો પણ ચોખો તો ફટાફટ પલળીને તૈયાર થઈ જાય છે. વીસથી ત્રીસ મિનિટ માટે ચોખાને પલાળી દઈશું. તો મેં ત્રણથી ચાર વખત ચોખાને ધોઈ અને ઉપરનું જે પાણી ડસ્ટવાળું હોય છે ડોળું એ કાઢી નાખ્યું અને પછી અહીંયા અડધો કપ જેટલું પાણી નાખી પ્લેટ ઢાંકી અને પલળવા માટે રાખી દીધા છે. હવે આપણે ખીરમાં નાખવા માટે ડ્રાયફ્રૂટ અહીંયા હું કટિંગ કરી લઉં છું. કાજુ, બદામ, પિસ્તા અને કિસમિસ. તો બધી જ વસ્તુઓને નાના ટુકડામાં સમારી લઈશું, કિસમિસ આખી રાખશું. તો અહીંયા ડ્રાયફ્રૂટ છે એ મેં સમારી લીધા, સાઈડમાં મૂકી દઈશું. હવે તમારી પાસે જો એલચીનો પાવડર હોય તો એ ડાયરેક્ટ નાખી શકાય. મારી પાસે નહોતો એટલે હું અહીંયા એલચી છે ત્રણ લીધી છે મેં, અને એના દાણા છે, અંદરના બીજ હોય એ કાઢી અને હું ટીચી લઈશ એને. તો અહીંયા ત્રણ એલચીના દાણા કાઢી અને એમાં એક ચમચી જેટલી ખાંડ નાખી દઈશું અને એનો પાવડર બનાવી દઈશું. તો તમારી પાસે રેડી હોય તો ડાયરેક્ટ નાખી શકાય, નહીંતર આ રીતે ટીચી નાખવાનું. અત્યારે વરસાદની સિઝન હોય તો એમનેમ ટીચાશે જ નહીં, એટલે થોડીક ખાંડ નાખી અને ભૂકો કરી લેવાનો. હવે એને સાઈડમાં રાખી દઈશું. ગેસ પર એક મેં તપેલું લીધું છે. તપેલું, કુકર કોઈ પણ જો જાડા તળિયાવાળું લેવાનું, નહીંતર સ્ટીલનું વાસણ હોવાથી નીચે બેસી જાય છે. તો અહીંયાના તપેલું લીધું છે, એની અંદર ચમચી ઘી નાખી અને પહેલાં આપણે ડ્રાયફ્રૂટને શેકી લેવાના છે. તો પહેલાં કાજુ અને બદામ નાખીશું, કિસમિસ નહીં નાખીએ. કાજુ બદામ થોડાક શેકાઈ જાય પછી આપણે કિસમિસ નાખીશું. તો ડ્રાયફ્રૂટને શેકતા બિલકુલ સમય નથી લાગતો અને સ્ટીલનું વાસણ હોવાથી મેં ગેસની ફ્લેમ છે અત્યારે લો રાખી છે, કેમ કે ફટાફટ બળી જાય. થોડા કાજુ બદામ શેકાય એટલે આપણે એની અંદર કિસમિસ નાખી દેવાની છે અને કિસમિસને થોડીવાર સાતડીશું. અને પિસ્તા છે એ શેકવામાં નાખ્યા નથી, એને આપણે ગાર્નિશિંગમાં નાખીશું એટલે સાઈડમાં રાખી દીધા છે. થોડી વારમાં જ દ્રાક્ષ છે એ ફૂટી જશે અને ડ્રાયફ્રૂટનો કલર છે કાજુ બદામને બધો બદલાઈ જશે. શેકાઈ જાય એવા તમને ગોલ્ડન જેવા લાગે, બ્રાઉન કલર જેવા, એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લેવાના છે. હવે આ પ્રોસેસ છે એ તમે દૂધ પાક કે દૂધ ખીર બનાવતા હોય તો એ વાસણમાં પણ શેકીને કરી શકો. અને આ જે ઘી છે ને એ થોડુંક કાળું થઈ ગયું હોય છે, એટલે એને પહેલાં કાઢી લેવાનું, એકદમ ક્લીન કરી દેવાનું, પછી એની અંદર દૂધ નાખવાનું, નહીંતર કાળી કાળી ચાઈ ઉપર આવી જાય છે ડ્રાયફ્રૂટની. એટલે મેં અહીંયા લીટર જેટલું દૂધ લીધું છે. તમારે લીટરમાં અડધો કપ ચોખા નાખીએ તો ઓછું પડે, પરંતુ આપણે પ્રોસેસ એવી કરશું કે એક લીટરમાં પણ અડધો લીટર અડધા કપ ચોખાની ખીર બની જશે. નહીંતર તમે એ અડધો કપ ચોખા આપણે લઈએ તો આપણે દૂધ છે દોઢ બે લીટર જેવું નાખતા હોઈએ છીએ, પરંતુ આપણે દૂધનું પ્રમાણ પણ ઓછું લઈશું અને ખીર સરસ બની જશે. હવે મારે વીસથી ત્રીસ મિનિટ જેવો સમય, ઓલમોસ્ટ ત્રીસ મિનિટ જેવો સમય થઈ જ ગયો છે ચોખા પલાળવા મૂક્યા હતા એનો. તો ચોખા છે એકદમ સરસ પલળી ગયા છે. દૂધ છે એ એકદમ લો ફ્લેમ ઉપર મેં અત્યારે સાઈડમાં રાખી દીધું છે, એટલે ગરમ થતું થાય અને ચોખામાંથી પાણી નિતારી અને આપણે એને ક્રોસલી ગ્રાઇન્ડ કરી લેવાના છે. વધારે પડતા પેસ્ટ નથી બનાવવાની, અધકચરા વાટવાના છે. તો હું તમને બતાવું, આ રીતે અધકચરા વાટી અને તૈયાર કરી લઈશું, જેથી કરીને ફટાફટ કૂક થઈ જાય છે. હવે ગેસ ઉપર આપણું દૂધ છે એ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ લો જ રાખવાની છે, વધારવાની નથી, નહીંતર તમે જેવા ચોખા નાખશો એવા કે તરત જ બેસી જશે. તો શું કરવાનું કે ગેસની ફ્લેમ આ તો બંધ કરી દો અથવા તો એકદમ લો કરી દેવાની અને ચોખા નાખીને તરત જ ચમચો ચલાવવાનો, નહીંતર ચોખા નાખતા જવાના અને ચમચો ચલાવતું જવાનું, નહીંતર છે ને નીચેથી ચોખા જે દળેલા હોય એમાં પાવડર પણ થોડો થઈ ગયો હોય તો નીચે બેસીને જાય તો ખીર છે એ દૂધ દાજી જવાથી સારી લાગે નહીં. મેં અહીંયા થોડા કેસરના તાતણા નાખી દીધા છે, જેથી કલર છે એકદમ સરસ રબડીદાર ખીર બનશે તો પીળા જેવો આવશે. હવે ખીરને વધારે સારો ટેસ્ટ આપવા માટે મેં અહીંયા બે મોટી ચમચી દૂધનો પાવડર લીધો છે, ઓપ્શનલ છે, પરંતુ દૂધનો પાવડર નાખવાથી એકદમ ક્રીમી ટેક્સચર આવે છે. આમ પણ ચોખા થોડા પીસીને નાખ્યા છે એટલે સરસ થશે. બે પા ચમચી પાવડર નાખી અને આપણે એને સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. તો એની અંદર મેં એક ચોથો કપ દૂધ લીધું છે, પણ દૂધ બધુંય નથી નાખ્યું, બે ચમચી જેવું દૂધ નાખી સરસ પેસ્ટ બનાવી દઈશું. નહીંતર વધુ દૂધ નાખી દઈએ તો એક સાથે લમ્સ થઈ જાય છે, ગઠ્ઠા થઈ જાય, એ ઝડપથી તૂટે નહીં. તો તો ગઠ્ઠા ન થાય એના માટે પહેલાં થોડું દૂધ નાખી અને આ રીતે સ્લરી રેડી કરી લઈશું. ત્યાર પછી આપણે બધું દૂધ એની અંદર નાખી દઈશું, એક ચોથાઈ કપ જેટલું. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે ચોખા તમે ક્રોસ કરી ગ્રાઇન્ડ કરી અધકચરા વાટી અને તરત નાખો છો ત્યારે તમારે ચમચો યા તો સાથે ચલાવતા રહેવાનો અથવા તો ગેસની ફ્લેમ એકદમ સ્લો અથવા તો બંધ કરી ચોખા નાખી સતત ચલાવતા રહેવાનું, નહીંતર એનો પાવડર તરત જ નીચે બેસી જશે સ્ટીલનું વાસણ હોવાથી. તો એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે પછી તમે ચલાવ્યા પછી નહીં બેસે. તો ગેસની ફ્લેમ અત્યારે મેં હજી લો જ રાખી હતી ત્યાં સુધી આપણે દૂધનો પાવડર બનાવ્યો ત્યાં સુધી. ત્યાર પછી અત્યારે આપણે મીડિયમ ફ્લેમ કરી દઈશું અને સતત ચલાવતા રહીશું અને ચલાવતા ચલાવતા આપણે કૂક કરીશું. દસ મિનિટમાં આ ખીર છે એકદમ ફટાફટ બનીને રેડી થઈ જાય છે, કેમ કે ચોખા છે આપણે અધકચરા વાટી લીધેલા છે એટલે ચડતા વાર લાગતી નથી અને એકદમ ક્રીમી ટેક્સચર આવે છે. તમને છૂટા છૂટા દાણા આપણે ખીરમાં દેખાય એ નહીં દેખાય. તો થોડી જ વારમાં સરસ એ ઘાટો થઈ જશે, દાણા છે ફટાફટ કૂક થઈ જાય છે ઘી દૂધ આપણું ગરમ હોવાથી.
તો તમને હું સતત ચલાવતા ચલાવતા જ બતાવું છું થોડી થોડી વારે. તો થોડી જ વારમાં આ છે પાંચથી છ મિનિટ જેવું થયું ત્યાં આટલો ઘાટો બનીને તૈયાર થઈ ગયો છે. તો એકદમ સરસ એવો ફટાફટ ફટાફટ એ ખીર બનીને તૈયાર થઈ જાય છે, બિલકુલ ઓછા સમયમાં જ. તો અહીંયા મારે સાતથી આઠ મિનિટ જેવો સમય થયો છે અને ગેસની ફ્લેમ અત્યારે મેં લો ટુ મીડિયમ જ રાખી છે. હવે ગેસની ફ્લેમ એકદમ લો કરી અને સાઈડમાં આપણે અહીંયા ખાંડ રાખી દઈશું. ખાંડ બે રીતે તમે કેરેમલ કરીને પણ નાખી શકો અને ડાયરેક્ટ પણ નાખી શકાય. તો મેં અડધો કપ ચોખામાં અડધો કપ ખાંડ લીધી છે. ખીરનું પ્રમાણ છે એ ગળ્યું નહીં થાય. તમને વધારે પડતી ગળી ગમતી હોય તો ખાંડ છે એ તમારે પોણો કપ લઈ લેવાની. અહીંયા મેં ખાંડ અડધા કપ ચોખામાં અડધો કપ ખાંડ લીધી છે, એટલે ખીર છે વધારે પડતી ગળી નહીં થાય. અને ખાંડ નાખી ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખી અને ફટાફટ આ રીતે કેરેમલ થઈ જશે, એની મેળે જ ઓગળવા લાગશે. તો તમારી ચોઈસ પ્રમાણે તમે ડાયરેક્ટ ખાંડ પણ નાખી શકો અને આને કેરેમલ ખીર કહેવાય, તો તમે કેરેમલ ખાંડ કરીને પણ નાખી શકાય. ફટાફટ ખાંડ ઓગળી જાય છે, જેવી ઓગળે એવી તરત જ આપણે ખીરની અંદર નાખી અને ફટાફટ ચલાવી દઈશું. તો ખાંડ છે એકદમ સરસ ઓગળી જશે અંદર. થોડીવાર તમને લાગશે કે ઉપર છાબલું છવાય થઈ ગયું, જાડું જામી ગયું સ્તર, પણ નહીં જામે, સરસ એવી મિક્સ થઈ જશે અને ખીરનો કલર તરત બદલાઈ જશે. જો તમારે ન કરવું હોય એવું લાઇટ જ ખીર રાખવી હોય તો આખી ખાંડ સીધી નાખી દેવાની ખા ચોખા પાકી ગયા પછી. અને આ રીતે કેરેમલ ખીર બનાવી એનો ટેસ્ટ થોડો અલગ અને સરસ લાગે છે, તો તમે કેરેમલ ખીર પણ બનાવી શકો છો. તો આ રીતે એકદમ રબડીદાર મલાઈદાર ખીર ખીર છે ને દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. ખૂબ જ સરસ બને છે. તમે આ રીતે મહેમાનોને ખીર પીરસશો તો તમને લાગશે જ નહીં કે એટલી સરસ ખીર ઘરે બનીને તૈયાર થઈ છે. એનો ટેસ્ટ પણ બહુ સારો એવો આવે છે. અને જો તમારે દૂધના પાવડરની જગ્યાએ કન્ડેન્સ મિલ્ક હોય ને તો કન્ડેન્સ મિલ્ક પણ નાખી શકાય, એનો ટેસ્ટ પણ વધારે સારો લાગે છે, ચોખાનો ટેસ્ટ ઓછો આવશે. તો હવે આપણી ખીર રેડી થઈ ગઈ છે. તો એની અંદર આપણે જે ઇલાયચીનો પાવડર બનાવીને રાખ્યો હતો એ નાખી દઈશું અને પછી થોડીવાર મિક્સ કરી અને પછી ડ્રાયફ્રૂટ પણ આપણે નાખી દઈએ. તો આપણી જેમ ખીર ઠંડી થતી જશે ને એમ ઘાટી થઈ જશે, એટલે થોડી અત્યારે પાતળી રાખવાની. ખીર તમને થોડી ઢીલી લાગશે પણ ઢીલી નહીં, ઠંડી થતાં તે એકદમ ઘાટી થઈ જાય છે. હવે જે ડ્રાયફ્રૂટ આપણે રાખ્યા હતા એ પણ નાખી દીધા છે. તો એકદમ સરસ એવો ક્રીમી સ્ટ્રક્ચર આવી ગયું છે. કલર પણ તમે જોઈ શકો છો, કેરેમલ ખાંડ અને આપણે કેસર નાખ્યું છે એટલે કલર પણ ખીરનો રબડી જેવો જ લાગે છે. ખૂબ જ સરસ એવી ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. છેલ્લે આપણે એક ચમચી ઘી નાખી દઈશું ખીરની અંદર. ઘીની સુગંધ છે ખીરમાં સારી લાગતી હોય છે. તો તમારે જો ખીર ઘી ન નાખવું હોય, ઇલાયચી પાવડર ન નાખવો હોય તો તમે અહીંયા કસ્ટર્ડ પાવડર થોડો નાખી દો, તમને રબડી જ લાગશે. એવી સરસ આ ખીર બનીને તૈયાર થાય છે.
તો અહીંયા આપણી ખીર છે ખૂબ જ સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. ગળપણ તમારી રીતે તમારે વધારે ઓછું ખાંડનું પ્રમાણ કરી શકાય. આ ખીરમાં અડધા કપ ચોખામાં અડધો કપ ખાંડ નાખવાથી ખીર તમને બહુ ગળી લાગશે નહીં, નોર્મલ લાગશે, પરંતુ વધારે ગળી ભાવતી હોય તો ખાંડ તમારી રીતે તમે નાખી શકો. તો અહીંયા આપણી ખીર બનીને રેડી થઈ ગઈ છે. મેં નીચે લઈ લીધી છે. જો ખીરની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને તમને કેવી લાગી છે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ફક્ત દસ જ મિનિટમાં રબડીદાર ખીર બનીને આપણી તૈયાર થઈ ગઈ છે. તો અત્યારે શ્રાદ્ધ આવી જ ચાલુ થાય તો તમે શ્રાદ્ધમાં પણ આ રીતે બનાવી શકાય. હવે આપણે એને એક બોલમાં સર્વિંગ કરી દઈશું. તો એકદમ ફટાફટ ક્રીમી એવી બનીને તૈયાર થઈ છે. મહેમાનો આવતા હોય તો તમે ઝટપટ આ રીતે ખીર બનાવી અને રેડી કરી શકો છો. તો એકદમ મસ્ત ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા મેં ગાર્નિશિંગ પણ કરી દીધું છે, તમે જોઈ શકો છો. મોઢામાં પાણી લાવી દે એવી રબડીદાર આપણી ખીર બનીને રેડી થઈ ગઈ છે. તો જરૂરથી ટ્રાય કરજો અને તમારી ખીર કેવી બની એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવા વિડીયા સાથે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.